તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદ તાલુકાથી. આમોદના એકવીસ ગામોના સામાન્ય, મધ્યસ્થ તેમજ પેટા ચૂંટણી આજરોજ મામલેદાર કચેરીના હોલ ખાતે મામલેદાર કચેરી ખાતે યોજવામાં આવી હતી, જેમાં એક વાગે સરભાણ ગામને મતગણતરી શરૂ કરવામાં આવી હતી. સરભાણ ગામના સરપંચ શ્વેતાબેન પટેલનો ત્રણ સભ્યો સહિત ભવ્ય વિજય થયો હતો. આમોદ તાલુકાના સરભાણ ગામના મહિલા સરપંચ શ્વેતાબેન પનીરકુમાર પટેલને એક હજાર પાંચસો સત્તાવન મત મળ્યા હતા, જ્યારે હરીફ ઉમેદવાર નિશાબેન બાલુભાઈ રોહિતને ચારસો ત્રીસ મત મળ્યા હતા. તાલુકામાં સૌથી ચિંતિત અને મહત્વની સરભાણ ગામની ચૂંટણી સુપરસીટ થતાં ફરી યોજવામાં આવી હતી, જેમાં સરપંચ સહિત ત્રણ સભ્યોનો જંગી બહુમતીથી વિજય થયો હતો, જ્યારે સાત સભ્યો બિનહરીફ જીત્યા હતા. સરભાણ ગામના સરપંચનો ભવ્ય વિજય થતાં મામલેદાર કચેરી બહાર લોકો ઝૂમી ઉઠ્યા હતા. મામલેદાર કચેરી બહાર મોટી સંખ્યામાં સરભાણ ગામના લોકટોળા મતગણતરી સમયે ઉમટી પડ્યા હતા. સરભાણ ગામના મહિલા સરપંચ શ્વેતાબેન પરિનકુમાર પટેલ અને તેમની પેનલના ત્રણ સભ્યોનો વિજય થતાં લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ફુલહાર કરીને સરપંચ અને સભ્યને ઉંચકી લઈ ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. જ્યારે આમોદ મામલેદાર કચેરી ખાતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
સરભાણ સરપંચ સહકાર અને સમરસ પેનલનો વિજેતા થયો છે એ બદલ સરભાણ ગામના યુવાનો, વડીલો, બહાર રહેતા અમારા વડીલ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર છે, ધન્યવાદ છે. અમારી જે પેનલ છે એ સરસ અને સારી રીતે કામ કરશે, એક થઈને કામ કરશે અને આવનાર સમયની અંદર પણ અમે સમરસ કરવા માગીએ છીએ અને સમરસ થઈને જ રહેશે અને સેવા.
એટલે કયા મુદ્દાને લઈને તમે આ ઇલેક્શન લડ્યા હતા?
બસ, અમારે ગામ સમરસ કરવું હતું. આજે મને વડીલો, જે મારા નાગરિકો છે ગામના, તે બધાએ સમરસ પેનલ કરી હતી, એ મારો વિજય થયો છે. તો ગામ વડીલો, ભાઈ બહેનો, નવયુવાન વર્ગને બધાના જ હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે મારા સરપંચ પદના સભ્યો, એમને હું અભિનંદન પાઠવું છું.
આવનાર સમયની અંદર તમારા કયા કયા વિકાસના મુદ્દા?
ગામને લગતા કંઈ પણ હશે તેમાં હું સાથ સહકાર સાથે મારી પેનલ સાથે ઊભી રહીશ.
શું કહેશો, આજે જે અમે ગામની અંદર આટલી બહુમતીથી જીતા છે, એ નગરજનોને શું મેસેજ આપો?
ખૂબ ખૂબ આભાર. બસ આ જ રીતે રહે, આપણું ગામ એક રહે, એ જ રહે, બસ એ જ ઈચ્છા છે અને આવું જ રહેવું જોઈએ અને ગામ સુવર્ણ થઈને રહે.